Navsari ના ગ્રીડ રોડ પર આવેલ નવગ્રહ મંદિર ખાતે આજે શનિ જયંતિ નિમિત્તે અભિષેક, શિવપૂજા તેમજ વિશિષ્ટ પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાવિક ભક્તોએ આસ્થાપૂર્વક મંદિરમાં હાજરી આપી દર્શન કર્યા હતા. Navsari ના ગ્રીડ નજીક હાઈવે પર આવેલું નવગ્રહ મંદિર દક્ષિણ ગુજરાત સહિત ઘણા લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ વિસ્તારમાં આવેલું આ મંદિર મિની તીર્થધામ તરીકે ઓળખાય છે. દર શનિ અને રવિવારે આ મંદિરે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળે છે અને અમાસના દિવસે પણ ખાસ પૂજા અર્ચના થતી હોવાથી આ મંદિરે ભક્તોની મોટી ભીડ જામે છે. આ મંદિરમાં નવગ્રહ તેમજ તમામ દેવી દેવતાઓની સ્થાપના કરવામાં આવી હોવાથી ભાવિક ભક્તોમાં આ મંદિરે મોટું આકર્ષણ જમાવ્યું છે. ત્યારે આજે શનિ જયંતિ હોવાથી સવારે અભિષેક, શિવ પૂજા અને મહાઆરતી પણ કરવામાં આવી હતી અને ધામધૂમથી શનિ જયંતિની ઉજવણી કરી હતી. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આજે આ મંદિરે ઉમટી પડ્યા હતા. આ મંદિરે લોકોની મનોકામના પણ પૂર્ણ થતી હોવાની લોકવાયકા છે, જેને લઈને લોકો દર શનિવાર તથા અમાસ ભરવા પણ અહીં આવે છે. છેલ્લા એકવીસ વર્ષથી સ્થાપિત થયેલા આ મંદિરના પૂજારી સુરેશ મહારાજને એવો સંકેત મળ્યો હતો કે આ મંદિરને શનિદેવ મંદિર નવગ્રહ મંદિર તરીકે સ્થાપિત કરવામાં આવે. ત્યારથી આ મંદિરના સ્થાપક અને પૂજારી સુરેશ મહારાજ દ્વારા અવિરતપણે અહીં શનિદેવની આરાધના કરવા સાથે નવગ્રહ અને ભગવાન શંકરની પણ આરાધના કરવામાં આવે છે. અહીં આવતા દુઃખી તેમજ પીડિત અને ગરીબ લોકો માટે સુરેશ મહારાજ દ્વારા જે કંઈ વિધિ વિધાન કરવું પડે તે પૂરી નિષ્ઠાથી અને કોઈ પણ જાતના ખોટા ખર્ચા કર્યા વગર કરી આપવામાં આવે છે, જેથી લોકોમાં આ મંદિર અને સુરેશ મહારાજની લોકસેવાની ભાવનાને લીધે સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી અને દૂર દૂરથી લોકો આ મંદિરના દર્શને આવે છે.
હું સુરતથી આવું છું. મારું નામ ચંદ્રકાંતભાઈ દયાભાઈ પટેલ છે. હવે મને બિલ્ડિંગ લોબીનું કામ કરું, જમીનનું કામ કરું, તો બધી રીતના ગૂંચવાઈ ગયેલો હતો ને મને કોઈ સમજ પડતી નહીં હતી. મારા એક મિત્ર ચેતનભાઈ કરીને છે Navsari ના, એમને હું મળ્યો. એમાં મળવાનું થાય તો એ મને અહીંયા લાવ્યો શનિદેવ નવગ્રહ મંદિરે ને સુરેશગીરી બાપુ સાથે મારી મુલાકાત થઈ. સુરેશ બાપુ ગીરીના આશીર્વાદથી ને મારી પાસે અહીંયા આવ્યો ત્યારે નારિયેલ મૂકવાનું કહ્યું, પણ મારી પાસે ત્રીસ રૂપિયા બી નહીં હતા. તો બાપુએ મને સો રૂપિયા આપ્યા. મેં નારિયેલ ચડાવ્યું નવગ્રહ દેવતાને ને મારી પૂજા કરાવી. પૂજા કરાવી, વગર પૈસે મારી પૂજા કરાવી ને ચાર શનિવાર ભરવાના કહ્યા. તો ચાર શનિવારમાં ત્રીજા શનિવારે મારા તરફી જમીનના કેસ ચાલતા હતા, મારા તરફી ઓર્ડર આવ્યો, એમાં મારી કાચી એન્ટ્રી પડી ગઈ. કાચી એન્ટ્રી પડ્યા બાદ મારી પાસે જમીન ખરીદવાવાળા માણસ આવ્યા, એણે મારી પાસે જમીન લીધી, મને ટોકન આપ્યું ને એ જમીનની કિંમત કરોડોની છે.
જમીનની કિંમત પચાસ કરોડની ઉપરની જમીન છે. હવે આજની તારીખમાં હું અહીંયા આવું છું તો મને સુખ ને શાંતિ મળે છે. હું હૃદયથી બધી રીતના તૂટી ચૂકેલો હતો. મને આજે ઘણી હિંમત ને ઘણી શાંતિ ને સંતોષ છે. આજે દર શનિવારે અમાસને દિવસે ગુરુજીને, સુરેશ બાપુ ગિરિજીને હું મળવા આવું છું, એના આશીર્વાદ લઉં છું ને મને ઘણો સંતોષ છે. નવગ્રહ દેવની કૃપા છે, રામ સીતેશ્વર મહાદેવજીની કૃપા છે, હનુમાન દાદાની કૃપા છે. ને અહીંયા આવું એટલે મને ઘણો, આ ધરતી પર પગ મૂકો એટલે મને ઘણો સંતોષ ને શાંતિ થાય છે. ને ગુરુજીને આશીર્વાદ લઉં એટલે મને મારા બધા જ કામ અધૂરા હતા પૂરા થઈ ગયા છે.
નવગ્રહ ભગવાનની અંદર આજે અમાસ છે. શનીશ્વર જયંતિના દિવસની અંદર લાખો ભક્તો આવ્યા. શનિવાર ભરે છે, લોકોના દુઃખ દરિદ્રમાંથી મુક્તિ મળે છે. રડતા આવે અને હસતા જાય એવો આ નવગ્રહ ભગવાનનો મહિમા છે. આ મંદિરે આવનાર સમસ્ત ભક્તજનોના દરેક કામ થયા છે. લાખો લોકોનું જે સુખ શાંતિ સમૃદ્ધિ મળી છે. તો મારા તરફથી એક વિનંતી, જે કોઈ દુખિયારો હોય એ દુખિયારો આ મંદિરનો સહારો લઈ શનિવાર અને અમાસ ભરે અને પોતાના દુઃખમાંથી મુક્તિ મેળવે, ઘરના પરિવાર સાથે, બાળ બચ્ચા સાથે સુખ શાંતિથી ઘરની અંદર રહે એવા સુરેશ મહારાજના આશીર્વાદ.
Bureau report, N T C News, Navsari.